હર સિદ્ધમાં કોર્ટ કાયદો તુજ કરે હાચો ફેસલો માં.
હવે સીતમ વાસણ નખવા જવાનું કાલ મજૂર મજૂર નહીં મળી. સંગાબા, હા હા, આપણે શેઠને મારવા જવું.
આવો ભીખાભાઈ, આવો. આ ભીખાભાઈ
એનો કા એનો ભજીયો નહીં પેલો, એના કા
ક્યાં છે? પેલો ચાર્જર ની રે.
હા, એને કાંઈ મજૂરી લઈ જવામાં ખેતરમાં પાછળ નાખવા કાલ.
હા, આ પેલો રહ્યો, શું કરે છે? શું કરે રહ્યો? હા હા, ભેંસો મસ્ત નહીં હો, ભેંસો જેવી હાચવી હે બરોબર.
ગાય ભેંસો હીટ કે ભાઈ પણ પાલની કમતી હે, પણ એક આ ગોળે મોળે ભેંસો ગાયો રાખે તો
આ બકરો આ ગોરી શું છે? આ અરે અરે, એ તાર શેઠ જોઈ લે.
હું હતું ભાઈ?
તા શેઠ છે
આ લે ઘરમાં જો આ આ ઊંઝા હોય કા.
બોના.
આવો આવો, હું હતું બોલો.
હા,
આવો.
આ કોક કો ગયા તે શું કહેતા નહીં.
માં શેતન કા પાછા નાખવાના તે તા ભાજી કા છૂટો
હા, સીતો જ છે, પણ કાલ થોડું કોમ હતું.
કો આમાં તો પાછા નાખવાના બે વીઘાના તે કા ભજીયા તો મજૂરી લઈ જતા હશે હો.
હા,
પૈસા નહીં આપો તા ભજીયાના.
લઈ લે મજૂરી આપશી જઈ.
હો જાય.
બસ દોઢસો રૂપિયા દોઢની ચાલ હું આલી લ્યો ત્યાં ટનની શેતરમાં જો નાખે એવો આલી લ્યો પૈસા તમે
બેહો અંદર બેહો. હા, બેહો. ખાલી પાંચ મિનિટનું કામ છે. એ લોટો બનાય. અરે બેહો અંદર. આવો અંદર, આવો અંદર.
પાણી પાવા તાની
એ કાલા હશે, તમે કાલ વાંધો નહીં.
લો પાણી.
પાણી પાણી પીવો, બેહો.
આ એસી બેસી લાયા કો હમણાં
અમે ગયો.
હા હા, જો તો કાલ હું મોકલી દે હોય ને. હારું, મોકલજો.
કા તા ભજીયા મોકલજો. કાલ આજે મજૂરી તેમાં પાર્લર સ્ટેશન ઉપર તે કાલ નાસ્તો કરવા મારા પાર્લર ઉપર હો.
સારું, કાલ હું મોકલ્યો. પાર્લર આવજો ને.
એ હારું હો.
હા, મોકલી મોકલી.
આ કાલ વહેલા હજી મજૂરી ત્યાં પટી જાય વહેલા સુધી.
દોઢસો રૂપિયા એસી માં મજૂરી જતી.
લે મારા ક્ષેત્રમાં કેમ કોઈ દેખાતું નહીં? હડે તો આવશે. હેડો, હું પેલા પાછા ભેગા કરી લઈ. આયા તમે?
હા
હા, જલ્દી જલ્દી પાથરા ભેગા કરો ભૈયા, આપણે જવાનું હતું. તમારે પેલા કણ નથી રહું કહેવાય છે કે ભીખોબા કેમ આયા નહીં ભીખોબા?
આ ભીખુભા આપણને કહેતું તો આવી. આ ભેંસો ચાર પૂરો કરી.
એ હારું હો, એટલે કે આપણે
હવે શેતામાં મજૂર આવી ગયા, સાધોબા આવી ગયા, બે ભાજીઓ માં ભત્રીજો આવી ગયો. મને કીધું નહીં માં ભત્રીજા. ભત્રીજા છે ને આવ્યો ભાઈ તું?
કાકા હમણાં જ આવ્યો જો, આટલું જ કર્યું.
ભીખા ભીખાબા, ભીખાબા હો.
સાધોબા છે ને આયા? તમે છે ને આયા ખેતરમાં?
અમે હું ચાંદનો આવ્યો. આટલી વાર ભેગી કરીને તાર તમે આયા.
ચાંદનો ના કાકા, કાકા હાલ જ આયા, ચાંદનો નહીં આયા. અમે આટલું વાર ભેગું કરી તમે આયા. હા ના, જલ્દી જલ્દી ભેગો કરી દેજો.
મજૂર બોલાયા બે, પણ તમે એકલા જ આયા, બીજો કીધું તો પણ મજૂર આયા જ નહીં. બહાર ગયા મજૂર.
અરે આવી તો પાછળ આવી.
આવી બીજો મજૂર,
ઓય તો પાછળ આવી જ છે.
આ પેલા આયા જો, આયા જો,
આયા આવી, આયા આયા જો.
આ મજૂર આયા. હા,
હા મેઘોબા, એ ઓય આપણું નામ મેઘોબા.
મી ઓ નામ પેલા એ રેસ ટ્રેક્ટર હતા. સરદાર ટ્રેક્ટર, સરદાર ટ્રેક્ટર.
ભીખાભાઈ, આ ભીખાભાઈ
અ અ આ ઓળ પડી રહી.
બોલો બોલ ભત્રીજા.
કાકા, આ ઉતરી ગયું, આ બધું ઉગી ગયું, શું કરીશું આનું?
હા, એ દવા સોંપી જશે તો આપણે બે દાડા ચીરી વરસાદ ના આવે, દવા સોંપી દેવી છે તો.
એ ભીખાભાઈ, એ ભીખાભા, આ પેલો નોમુ આ નોમુ એ ભત્રીજા, આ આ આ જો બોલ્યા આટલા.
હા હા, ભત્રીજો આ રહ્યો મંગુ.
હા કેદાબા, તમે લઈ લો.
પણ આ હું હું હજી આવો લઉં છું. આજે મારે પૂરું થયું જ નહીં. એ કેટલા વીસ ટ્રેક્ટર એટલું લઈ લો. મેઘાબા, એ મેઘાબા, તમારે કો કો વા. હા, ઓહો, આ કુક તો ખો તમે.
એ મજૂર વાતો ના કરતો અત્યારે, ભેગો કર ભાઈ. ભાઈ ટાઈમ કાઢી દેશી તું.
એ પણ અમે વાતો કરી જઈએ, ભેગું કરી જઈએ છીએ, વાતો ઓછી કરીએ કરીએ છીએ.
વાતો ઓછી કરો, ભેગું કરો પેલા. ભાઈ ટાઈમ થઈ જાય, બે ત્રણ ગામમાં ઘેર જાવું. વાતો કરીને ભેગું કરો પેલા.
અને તમે શેધબા હો કે બેધબા કમાય શેધ્યા?
બધે એવું ના કહેવાય.
એ એ એ લે એક તાપે ઊંધો પાડે. આ પથરી જો એક જીવો ને એક તાપા માં હું તાપે થઈ જાય.
એ શેધ્યા, માપો આવી ગયો પછાય.
આ શેતી શેતી કે હમણાં હાલ હમણાં એક થાપો હમણાં લે ઓને
ભત્રીજા બાંધ થઈ ગયા ભત્રીજા.
શેધ્યું તારા ઘરનો.
ફાડી ને એટલે તે મોં આનાતા ઓના મો મોં આનાતા ફાડા.
હું મોન હાલતો નહીં, મારા ભત્રીજો મોન હાલતો. હું મોન હાલતો નહીં કોઈને, એમાં ભત્રીજો મોન હાલતો કોઈને.
તા પછી અમે તા પછી મોં આલીએ નહીં.
કાકા, બધું પટી ગયું, હેડો હવે ઘેર. આ મજૂર આવશે હવે એટલું પૂરું કરીને.
હજુ એટલું ભેગું કરી લો છે તમે તમે હવે છે હવે ભેગીએ.
હા શેધ, આ શેધ્યા ભેગું કરી દેજે એને કૂટે.
એ શેધે કોને? એ પથરીયા, એ શેધે કોને પાડા? ના હાલ હમણાં એક થાપો ઊંધો પડે હમણાં શેતાની માં.
તું શેધ્યો શેધ્યો.
એ મારતો પટી ગયું.
ભત્રીજો બધું પટી ગયું ભત્રીજા?
હવે કાકા, ખાલી એક પાથરું છે, આ શેધાબા લઈને આવી છે હવે.
શેતાબા લઈને આવે નહીં.
હવે હેડો જલ્દી, હવે જઈએ ઘેર. હવે પટી ગયું.
એ ટાઈમ થઈ ગયો તા ઘેર જવાનો શેતાબા?
આવ બાર વાગી ગયા, હવે જઈએ ઘેર.
બાર વાગી ગયા. કેટલા વાગે આવ્યા હતા તમે હાલમાં?
સવારમાં અમે આઠ વાગે આવ્યા હતા.
આઠ વાગે આવ્યા હતા?
હા,
તો હારા બારે ઘેર જવાનું હોય.
આમાં પૈસા
તારા પૈસા તારા પૈસા જો દે હપ્તો થશે ને શેતાબા, એ તારા પૈસા લ્યો.
હા હા
દે હપ્તો થયો નહીં, દે હપ્તો થાય કે તમે પૈસા લઈએ.
હા. અને નાસ્તો
નાસ્તો ઘેર નાસ્તો મંગાવ્યો તો નાસ્તો તમે જો ઘેર.
સારું હો.
હો.
રસીદમાં કોર્ટ કાયદો તુજ કરે હાચો ફેસલો માં. હો.